શું નામ છે આપનું?
જયદીપ.
જયદીપભાઈ, કયા ધોરણમાં ભણો છો?
પાંચમા.
પાંચમા ધોરણમાં ભણો છો. શું આજે તમે બનાવવાના છો? શું બનાવવાનું?
ફરફરી.
ફરફરિયું બનાવવાનું. શેનું બનાવશો?
દથરાનું.
હે, શું શું વાપરવાનું હોય એમાં?
આ દથરો, આ મોતી, બે દથરા ને એક આ દોરો.
સરસ, બે અને સળી છે અને દોરો છે, બસ આટલી જ વસ્તુ વાપરવાની. કેવી રીતે બનાવવાનું, બનાવશો? અરે વાહ, ફટાફટ બનાવો છો ભાઈ. કેટલી વાર લાગે આમાં? હા, 2 મિનિટમાં તૈયાર થઈ જાય ફરફરિયું.
2 મિનિટ.
એ ફરશે ખરું ને પાછું કે સુરસુરિયો થઈ જાય? હે જયદીપભાઈ, હા, સુરસુરિયો થઈ જાય એવું નથી ને? બની ગયું? અરે વાહ, હા તો જોવું પડે હો ભાઈ. હા, અરે વાહ ભાઈ વાહ, હા હા, સરસ. કેટલો ખર્ચો થાય આમાં? કાંઈ નહીં. અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ભાઈ બધા બાળકો તાળીઓથી વધાવો જયદીપભાઈને. ખૂબ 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 અભિનંદન જયદીપભાઈ. આપ ભણી ગણીને ખૂબ ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી ખૂબ ખૂબ શુભેચ્છા. ઓકે, thank you, આવજો.